મારો જન્મ જ પ્રેમ કરવા માટે થયો છે. જો હું થોડી મહેનત કરું ને તો કોઈ પણ છોકરીને પટાવી દઉં.
એમ?
કોઈ શક?
તો આપી ચેલેન્જ.
હો થોડી નટખટ ને થોડી તું નખરાળી, હે મારા દિલને જીગરમાં તું સમાણી, મારા હૃદયે રંગાણી મારી રાણી.
વિક્રમ, મારો ભગવાન તું છે, મારી શ્રદ્ધા તું છે અને મારો પ્રેમ પણ તું જ છે. બસ મારો વિશ્વાસ ના તોડતો.
અને જો તૂટશે તો?
તો શ્વાસ છૂટશે.
તું દુનિયા છે મારી, જાનથી તું પ્યારી, તારી યાદાઓ પર દિલ ગયો હારી.
આ લગ્ન અને લોલીપોપ બંને સરખા. ચોકલેટ ક્યારે પૂરી થાય ને સડી ક્યારે ચાલુ થાય એનું કાંઈ નક્કી નહીં.
વિક્રમભાઈ ને અને પ્રાંજલ ભાભીનો જે પ્રેમ જોયો છે ને, એ પ્રેમ જોઈને મને પેટમાં ગલગલિયા થાય છે.
તું મારો ચાંદ થઈને આવી જા મારી પાસે.
ઓ જોડી લે તું તન મન હવે બસ મારી સાથે રે.
શક્ય નથી. બંને વચ્ચે પ્રેમ છે એ વાત બરાબર, બંને વચ્ચે લગ્નના યોગ નથી.
એ તું જાય છે કે હું પોલીસને ફોન કરું?
સ્ત્રી જોડે જબરજસ્તી કરે એ વિક્રમ નહીં. તું બે દિવસમાં જ મારી જોડે દોડતી આવીશ.
હે ગોરા ગોરા ગાલ તારા અણિહારીઓ અણિહારીઓ, રૂપાળું રૂપ જોઈ મન મોહી જાય.
જવાબ તો આપ બેટા, શું થયું? હા?
પ્રાંજલ!
વિક્રમ!
વિક્રમે શ્વેતા સાથે લગ્ન કરી લેવા જોઈએ.
મારો પરિવાર ખુશ એટલે હું પણ ખુશ.